નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉકાઈ ડેમ સલામતી અધિકારી સાહેબની બદલી થતા ઉકાઈ કોલોનીના ગ્રામજનોએ વિદાય કાર્યક્રમનું આયોજન કર્યું. ઉકાઈ ડેમ સલામતી અધિકારી સાહેબ દેવવ્રતસિંહ જુવાનસિંહ પરમારનાઓની રાજભવન ગાંધીનગર ખાતે બદલી થતા ઉકાઈ કોલોનીના ગ્રામજનોએ સલામતી સાહેબની વિદાય કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેની એક ઝલક વિડીયો સ્વરૂપે જોઈ શકાય છે. વિદાય કાર્યક્રમમાં ઉકાઈ કોલોનીના ગ્રામજનોએ સલામતી સાહેબે તેમના 3 વર્ષના સમયગાળા દરમિયાન ઉકાઈ ડેમની સુરક્ષા ખૂબ મજબૂત બનાવી તથા કોલોનીમાં થતા ગેરકાયદેસર કામોને અટકાવ્યા અને લોકોના હિત માટે હંમેશા તત્પર રહેતા આ અધિકારીના જવાથી લોકોમાં એક ગમગીની છવાઈ ગઈ છે. તેમની કામગીરી દરમિયાન હંમેશા તેમને લોક સહકારને પ્રાથમિકતા આપી છે. કોઈ પણ ગમે તેવો ગૂંચવણભર્યો પ્રશ્ન હોય, સલામતી અધિકારી પરમાર સાહેબ પાસે તેનો હંમેશા સરળ રસ્તો મળી જતો, જેથી આ અધિકારીની ખોટ હંમેશા ઉકાઈના ગ્રામજનોને રહેશે. નાના હોય કે મોટા, દરેકને આદર આપવાની આ ટેવને કારણે તેઓ લોકોના હૃદયમાં સ્થાન પામી ચૂક્યા છે. પર્યાવરણ પ્રત્યે જાગૃત અને વૃક્ષારોપણના શોખીન સલામતી અધિકારી પરમાર સાહેબ તેમની ઓફિસમાં ખાલી જગ્યામાં ડ્યુટીના ફ્રી ટાઈમમાં પ્રાકૃતિક ખેતી કરતા જોવા મળેલ. આમ એક બાહોશ, સરળ તથા લોકચાહનાવાળા તાપી જિલ્લાના અધિકારીઓના લિસ્ટમાં પરમાર સાહેબનું નામ પણ સોનેરી અક્ષરે કંડારાઈ ગયું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.